મહેસાણા જિલ્લામાં સાર્વત્રિક વરસાદના અહેવાલ આવી રહ્યા છે. સતલાસણા, ખેરાલુ, ઊંઝા અને વિસનગરમાં ધોધમાર વરસાદ પડ્યો. સતલાસણાના ખોડામલી ગામમાં નદી વહેતી હોય એવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. સતલાસણામાં 3.31 ઇંચ વરસાદ, જ્યારે ખેરાલુમાં 2.36 ઇંચ વરસાદ, વડનગરમાં 2.36 ઇંચ, જ્યારે ઊંઝામાં 1.89 ઇંચ વરસાદ વરસ્યો. તસવીરો આવી રહી છે મહેસાણાથી. મહેસાણાના મોટાભાગના તાલુકામાં વરસાદના અહેવાલ. સતલાસણા, ઊંઝા, ખેરાલુમાં લગભગ 2.5થી 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જેના પગલે ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારોમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. તો મહેસાણાના સતલાસણા, ખેરાલુ, ઊંઝા, વિસનગરમાં ધોધમાર વરસાદ, જેના કારણે ગામડાઓમાં નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો. ખેરાલુના વરેઠા ગામમાં ધોધમાર વરસાદ પડ્યો છે. ખેતરો પાણીમાં તરબોળ બની ગયા છે, તો પવનના કારણે વૃક્ષો પણ ધરાશાયી થયા છે. ઠેર ઠેર પાણી ભરાયાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો મહેસાણાથી આ તસવીરો આવી રહી છે. ઉત્તર ગુજરાતના લગભગ મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ છે. તો મહેસાણાના મોટાભાગના તાલુકાઓમાં વરસાદ. સતલાસણા, ખેરાલુ, ઊંઝામાં ધોધમાર વરસાદ. લગભગ 2.5થી લઈને 3.5 ઇંચ સુધીનો વરસાદ અલગ અલગ ભાગોમાં પડ્યો છે, જેના પગલે ગામડાઓમાંથી જાણે નદી વહેતી હોય એવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખેતરો તરબોળ બન્યા છે. સતલાસણા, ખેરાલુ, ઊંઝા, વિસનગર આ તમામ તાલુકાઓમાં ધોધમાર વરસાદના અહેવાલ છે. ગામડાઓમાં નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો છે. ખેરાલુના વરેઠા, ડભાડ જેવા ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો. ખેતરો પાણીમાં તરબોળ બની ગયા છે, તો પવનના કારણે વૃક્ષો પણ ધરાશાયી થયા. ઠેર ઠેર પાણી ભરાયાના દ્રશ્યો તમે જોઈ શકો છો. તો મહેસાણાના ખેરાલુથી પણ તસવીર આવી રહી છે. ખેરાલુમાં વરસાદી માહોલ બરાબર જામ્યો છે. ખેરાલુના ગ્રામીણ વિસ્તારોમાં વરસાદના આગમનથી ઠેર ઠેર તમે જોઈ શકો છો કે પાણી વહેતા થયા છે. વિઠોડા, બળાદ, સંતોકપુરા, હિરવાણી સહિતના ગ્રામીણ વિસ્તારમાં વરસાદ. ભારે વરસાદથી રસ્તા પર પાણી વહેતા થયા છે. મોડી રાત્રે ધોધમાર વરસાદ ખાબક્યો છે. તો મહેસાણાના ખેરાલુથી આ તસવીર આવી રહી છે, જ્યાં રૂપેણ નદીમાં ભારે પાણીની આવક થઈ રહી છે. ખેરાલુમાંથી પસાર થતી આ રૂપેણ નદીના દ્રશ્યો તમે જોઈ શકો છો. અહીંયા પાણીની ભરપૂર આવક થઈ છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે રૂપેણ નદીમાં આવક થઈ છે. રૂપેણ નદી બે કાંઠે થતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી છે.
તો હવે વાત અમદાવાદની. અમદાવાદમાં ભારે વરસાદને પગલે જળબંબાકારની સ્થિતિ જોવા મળી. શહેરમાં અલગ અલગ ભાગોમાં પાણી ભરાયેલા જોઈ શકાય છે. મીઠાખડી અંડરપાસ બંધ કરી દેવાયો છે. અંડરપાસમાં ઓટોમેટિક બેરિકેડ જે છે એ તૂટી ગયા છે. કરોડોના ખર્ચે તૈયાર થયેલ ઓટોમેટિક બેરિકેડ તૂટી ગયું. અંડરપાસમાં મેન્યુઅલી ગેટ બંધ કરવામાં આવ્યા છે. અમદાવાદ શહેરના મોટા ભાગના વિસ્તારોમાં આજે સવારથી જ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. પ્રહલાદનગરથી લઈને પૂર્વના તમામ વિસ્તારો, વાડજ સુધીના જે વિસ્તારો છે ત્યાં ધોધમાર વરસાદ પડ્યો. મીઠાખડી અંડરપાસ બંધ કરવામાં આવ્યો છે. તસવીરોમાં પણ તમે જોઈ શકો છો કે આ ગેટનું જે ઓટોમેટિક બેરિકેડ છે એ તૂટી ગયું છે અને અંડરપાસમાં મેન્યુઅલી ગેટ બંધ કરવામાં આવ્યા છે. ભારે વરસાદને કારણે શહેર જાણે થંભી ગયું હોય એ પ્રકારની તસવીર જોઈ શકાય છે. મોટાભાગના જે વિસ્તારો છે ત્યાં વરસાદ. અમદાવાદના પૂર્વ વિસ્તારની જો વાત કરીએ તો અહીં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. ઈસનપુરના રસ્તાઓમાં પાણી જોઈ શકાય છે. તમે જોઈ શકો છો કે અહીંયા ઘૂંટણસમાં પાણી ભરાયા છે. એ પણ તમામ જે મુખ્ય માર્ગો છે જ્યાં રોજિંદી અવરજવર થતી હોય છે એ માર્ગો પર અત્યારે ઘૂંટણસમાં પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. વાહનો બંધ પડી ગયા છે અને ઢસડીને લઈ જવાની નોબત આવી ગઈ છે. કેટલાક વાહન ચાલકો પડતા પડતા બચી ગયા. અનેક વાહનો પાણીમાં ફસાયા છે. તસવીરો આવી રહી છે અમદાવાદના પૂર્વ વિસ્તારથી. સંવાદદાતા દીપિકા કુમાર મારી સાથે જોડાયા છે. દીપિકા, પૂર્વ વિસ્તારોમાં હાલ વરસાદને લઈને શું સ્થિતિ જોવા મળી રહી છે?
અત્યારે હું અમદાવાદના ઈસનપુર વિસ્તારમાં છું. આ પહેલાં થોડો સમય પહેલાં હું અમરાઈવાડી વિસ્તારમાં હતી અને અત્યારે આપ જુઓ તો ઈસનપુર વિસ્તારની અંદર પણ એ જ પ્રકારે પાણી ભરાઈ ગયા છે અને રોડ જ નથી દેખાઈ રહ્યા, કારણ કે મુખ્ય માર્ગો ઉપર પાણી ભરાઈ જવાની સમસ્યા છે. સાંજના 5 વાગશે તો પણ આ પાણી નહીં ઉકલે તેવું તમામ લોકોનું કહેવું છે. આપ જુઓ કે કોઈ પણ પ્રકારનો નિકાલ અહીં જોવા નથી મળી રહ્યો. આ હું કોઈ અંદરના અંતરિયાળ વિસ્તારમાં નથી, સોસાયટીમાં નથી, પરંતુ આ મુખ્ય માર્ગ ઉપર છું અને મુખ્ય માર્ગ ઉપર જ્યાં એક તરફ બીઆરટીએસનો ટ્રેક છે અને બીજી તરફ અમરાઈવાડીથી જશોદાનગર અને આગળ ઈસનપુર જવાના રોડ પર અત્યારે હું છું. પાણી જ પાણી છે અને ચારે તરફ રોડ ઉપર પાણી હોવાને કારણે લોકો પરેશાન છે, કારણ કે આગળ જવું તો ક્યાં જવું, ઢોળાવવાળો વિસ્તાર છે અને ત્યાં પાણી ભરાઈ જવાની સમસ્યા આમ તો હર હંમેશ માટે રહે છે, પરંતુ નિકાલ કોઈ પણ પ્રકારનો થતો નથી. જે લોકો છે જે મહા મુસીબતથી અહીંથી અંદરથી આવ્યા છે, રેસિડેન્શિયલ એરિયા છે અહીંયા, તેમની સાથે પણ વાત કરીશું. ક્યાં જવા નીકળ્યા છો ભાઈ તમે, બેન તમે?
અમે તો કાવડ યાત્રામાં જઈને આયા, નારોલથી પેદલ આયા, અહીંયા ચાલીને આયા નારોલથી.
કાવડ યાત્રામાં જઈ પેદલ નારોલથી આવ્યા છો?
અહીંયા
અચ્છા, લોકોના વાહન, હા હા બિલકુલ, લોકોના વાહન પણ આ બંધ થઈ ગયા છે. તો જુઓ કે આ પરિસ્થિતિને લઈને, વાહનો બંધ થવાની પરિસ્થિતિને લઈને લોકો પરેશાન છે. ક્યાં જવા નીકળ્યા છો ભાઈ તમે?
અમે કંપની જવા નીકળ્યા છે, સવારની ગાડી બંધ છે અમારી, શું કરીએ?
અચ્છા, નોકરી પર જવા નીકળ્યા છો.
નોકરી પર જવા નીકળ્યા છે. હા, વરસાદ અહીંયાથી આ હર વખતનું આવું જ છે, અહીંયા કોઈ ડિસિઝન થતું જ નથી અહીંયા.
સવારથી અહીંથી કેટલા સમય સુધી પાણી ભરાયેલું રહે છે આમ?
કમસે કમ અત્યારે 4 કલાક તો અહીંયા પાણી રહેશે, વરસાદ નહીં પડે તો 4 કલાક તો આરામથી પાણી રહેશે અહીંયા.
4 કલાક રહેશે. અચ્છા, અને દર વખતે આવું થાય છે?
દર વખત આવું થાય છે અહીંયા, દર વખતની સમસ્યા આ જ છે અહીંયા.
અચ્છા ભાઈ, તમે ક્યાં જવા નીકળ્યા છો અત્યારે? ક્યાં જવા નીકળ્યા છો? कहाँ जाने के लिए निकले हो आप?
हम तो अभी रूम पे नारोल जा रहे हैं।
नारोल।
नारोल जा रहे हैं। अच्छा, तो परिस्थिति क्या है?
हाँ,
पानी आगे ज्यादा है?
पानी बहुत ज़्यादा है, आने जाने में बहुत दिक्कत हो रही है मैडम।
पानी बहुत ज़्यादा है।
अच्छा, बाइक बंद पड़ा आपका?
जी, बंद हो गया, 2 बार बंद हो गया।
ये बाइक बंद हो गई, 2 बार बंद हो गई।
બિલકુલ, તો તમામ લોકોની સમસ્યા છે કે આપ જુઓ તો ટુ વ્હીલર લઈને અહીંથી પસાર થતા લોકો છે તેઓ પરેશાન થતા જોવા મળી રહ્યા છે. જે લોકો ટુ વ્હીલર લઈને, ફોર વ્હીલર લઈને નીકળ્યા છે તેમની સાથે વાત કરશું. શું પરિસ્થિતિ કેવી છે આગળ?
બહુ જ ખરાબ છે. આગળ બહુ પાણી ભરાયેલા છે અને ઘણી ગાડીઓ બંધ પડેલી છે.
પાણીનું લાગે છે કે નિકાલ જલ્દીથી આવી જશે?
નથી થાય એવો જલ્દીથી.
બાવળા રોડે જઈએ ને.
બાવળા રોડે જઈએ તો ત્યાં બી એટલું ટ્રાફિક છે અને પાણી બી એટલું ભરાણેલું છે.
બિલકુલ, તો ટ્રાફિક અને પાણી તેને કારણે લોકો પરેશાન થતા જોવા મળી રહ્યા છે. તમામ વાહનો છે તે અહીંથી મુખ્ય માર્ગ જ છે, એવું નથી કે આ કોઈ અંતરિયાળ વિસ્તાર હોય પંકજ, પરંતુ આ પ્રકારની પરિસ્થિતિથી આપ જુઓ તો જનતા પરેશાન થતી જોવા મળી રહી છે. પંકજ.
જી દીપિકા, તો અહીંયા તસવીર પૂર્વ વિસ્તારમાં ખૂબ જ બદતર બનતી જઈ રહી છે. આભાર અમારી સાથે જોડાવા માટે. ઈસનપુરમાં જે વાહન ચાલકો છે તેઓ રોષ ઠાલવી રહ્યા છે, આક્રોશ ઠાલવી રહ્યા છે, કારણ કે આ ઈસનપુરથી નારોલ તરફ જવાનો જે રસ્તો છે તે હાલ પાણી ભરાયેલા છે. દીપિકા, હું ફરી એક વખત આપની પાસે આવીશ, કારણ કે ઘણા બધા વાહન ચાલકો છે એ પરેશાન થઈ રહ્યા છે અને પાણી જે છે એ સવારથી જ અહીંયા ભરાયેલા છે. આ સિવાય બીજા કયા કયા વિસ્તાર પૂર્વના એવા છે કે જ્યાં આ પ્રકારના પાણી ભરાયેલા છે, લોકો તકલીફમાં છે?
અમરાઈવાડી વિસ્તાર, ઘોડાસર વિસ્તાર, નારોલ, નિકોલ તમામ વિસ્તારની અંદર વટવામાં પણ પાણી ભરાયેલા છે. પૂર્વ વિસ્તારના તમામ વિસ્તાર, કોઈ પણ વિસ્તાર એવું નથી કે જેમાં કેલ્ક્યુલેશન ન હોય કે અહીંયા પાણી નહીં ભરાય. કોર્પોરેશનને પહેલેથી જ ખબર હતી, પરંતુ હાલ પરિસ્થિતિ એવી થઈ છે કે છેલ્લા 4 કલાકની અંદર 4 ઇંચથી પણ વધારે વરસાદ છે તે પડી ચૂક્યો છે. લોકો ટ્રેક્ટર લઈને રસ્તા પર નીકળ્યા છે અને ટ્રેક્ટર લઈને જવા માટે નીકળ્યા છે. ભાઈ, ક્યાં જવા નીકળ્યા છો તમે?
અમે આટલામાં ફરવા જ નીકળ્યા છીએ, કેટલું પાણી ક્યાં આગળ ભરાવા મળે છે. ઈસનપુર ગામમાં તો આની કરતાં બી વધારે પાણી છે.
અચ્છા, તો ટ્રેક્ટર જ ચાલી શકે એવું છે, ફોર વ્હીલર ટુ વ્હીલર કઈ નહીં.
હા, ટ્રેક્ટર સિવાય કશું ક્યાં.
અચ્છા, પાણી દર વખતે આટલા ભરાય છે?
હા, દર વર્ષે આટલું પાણી ભરાય મેડમ, અને આનાથી વધારે પરિસ્થિતિ ખરાબ થાય છે ગામમાં, તો આનાથી વધારે ખરાબ પરિસ્થિતિ છે.
હા,
ઈસનપુર ગામમાં સામે રસ્તો છે, એને આની કરતાં તો વધારે પરિસ્થિતિ છે. બધા નાગરિકોને પરેશાન થાય.
તો તમે અત્યારે નીકળ્યા છો, શા માટે નીકળ્યા છો?
અમારું ગોડાઉન છે એ ચેક કરવા નીકળ્યા છે અહીંયા. હા,
ચેક કરવા નીકળ્યા છો તો વાહન લઈને પણ ટ્રેક્ટર લઈને?
ટ્રેક્ટર લઈને જ જવાના છે.
વાહન લઈને નીકળે તો પાણીમાં વાહન બંધ થઈ જવાની શક્યતા, એટલે ટ્રેક્ટર લઈને નીકળ્યા છે. એટલે આપ સમજો પંકજ કે પરિસ્થિતિ કેવી હશે. લોકોએ વાહનો નહીં પરંતુ હવે જાણે કે ટ્રેક્ટર.
જી દીપિકા, આપ મારી સાથે જોડાયેલા રહેશો, હું આપની પાસે ફરી એકવાર આવીશ. હાલ અમદાવાદના આનંદનગરથી તસવીર આવી રહી છે. અહીંયા પણ પાણી પાણી જ જોવા મળી રહ્યું છે. સમગ્ર વિસ્તાર જાણે બેટમાં ફેરવાયો હોય. આનંદનગરથી તસવીરો આવી રહી છે. રોડ રસ્તા પાણીમાં ગરકાવ, રસ્તા પર પાણી ફરી વળતા વાહન ચાલકો પણ ફસાયેલા છે. અમદાવાદના આનંદનગરથી જોડાયા છે સંવાદદાતા પ્રણવ, મારી સાથે જોડાયા છે. પ્રણવ, આનંદનગરમાં કેવી પરિસ્થિતિ છે ભારે વરસાદને લઈને?
કહી શકાય પંકજ, અમદાવાદ શહેરમાં હજુ માત્ર 1 ઇંચ વરસાદ થયો તેમ છતાં પણ અમદાવાદ શહેરના બે હાલ થયા છે. અમદાવાદ શહેરનો સૌથી પોશ ગણાતો જે વિસ્તાર છે તે આનંદનગર વિસ્તાર છે. હું મારા કેમેરામેન દ્રશ્યો બતાવ્યો આનંદનગર વિસ્તારના. સૌથી વધુ ટેક્સ ભરનાર કદાચ વિસ્તાર હોય તો આનંદનગર વિસ્તાર છે. આપ જોઈ શકો છો કે મુખ્ય આ માર્ગ છે આનંદનગરનો, જ્યાંથી આપણે પ્રહલાદનગરથી માંડી આનંદનગરથી જઈને આગળ માણેકબાગ સુધી જઈ શકાય છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કઈ રીતનો આખો પાણીમાં ગરકાવ થયો છે અને આ એક સાઈડની પરંતુ બંને સાઈડ ઉપર આ સ્થિતિ જોવા મળી રહી છે કે જેની અંદર પાણી છે તે આખું ભરાયું છે. બંને સાઈડ ઉપર ઘૂંટણસમા પાણી ભરાયા છે તે પ્રકારના દ્રશ્યો જોવા મળે છે. જે આપ જોઈ શકો આગળ એક ટેન્કર છે તે આખું પાણીમાં ગરકાવ છે, તે બંધ પડી ગયું છે તે પ્રકારની સ્થિતિ છે. જે વાહન ચાલકો અહીંથી પસાર થઈ રહ્યા છે તેને પણ મુશ્કેલી થઈ રહ્યા છે અને લોકો છે તે ચોક્કસપણે કહી શકાય કે આપ જોઈ શકો છો કે જે લોકો છે તેને મુશ્કેલી થઈ રહી છે તે પણ પ્રકારના દ્રશ્યો છે. જોઈ શકાય છે દ્રશ્યો કેવા છે કે જે અહીં જે સાયકલ સ્ટેન્ડ આખું પાણીમાં ગરકાવ થયું છે. એટલે આપણે કલ્પના કરો કે અમદાવાદ શહેરમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે કઈ રીતની સ્થિતિનું નિર્માણ હાલ થયું છે. એક તરફ એ કહી શકાય કે પ્રી મોન્સૂન પ્લાન, કરોડોના ખર્ચે આ પ્રી મોન્સૂન પ્લાન બને છે, પરંતુ તેનું ઇમ્પ્લિમેન્ટ કેમ રસ્તાઓ પર લોકોને નથી મળતું તે સૌથી મોટો સવાલ છે હર હંમેશા માટે જોવા મળતો હોય છે. હું દ્રશ્ય મારા કેમેરામેનને એ પણ કહીશ કે જે અહીંયા ઊભો છું આનંદનગર વિસ્તાર છે. બીજી તરફ જોવા જઈએ તો વેજલપુરનો વિસ્તાર આવે, એ વિસ્તારમાં પણ એ પ્રકારની સ્થિતિ. ચારે તરફ જે રસ્તાઓ છે એ રસ્તાઓમાં પાણી છે તે ભરાયા છે અને લોકો છે આપ જોઈ શકો પોતાના જે વાહનો છે તે કઈ રીતે લઈ જવા મજબૂર બન્યા છે. જે આખું પાણી છે તે પાણીમાં લઈ જવા માટે મજબૂર બન્યા છે તે પ્રકારની સ્થિતિ છે. લોકોને પણ કઈ રીતની હાલાકી થઈ રહી છે તે પણ સમજવાનો પ્રયાસ કરીએ, કારણ કે જે વાહન ચાલકો આવી રહ્યા છે તે એની પોતાની જે વાહન છે તે બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છે, કદાચ ક્યાંક પાણીમાં ન આવે તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. અને લોકો પણ સતત જોઈને કહી રહ્યા છે કે કદાચ તંત્રને આ બતાવો આ દ્રશ્યો કે ખરેખર તે એસી ચેમ્બરમાં જે બેઠા છે અધિકારીઓ તે આ દ્રશ્યો જુએ કે માત્ર 1 ઇંચ વરસાદ અમદાવાદ શહેરમાં સરેરાશ પડે અને એની અંદર જો પ્રકારની સ્થિતિ થતી હોય તો એ કલ્પના કરો કે હજુ પણ જો અમદાવાદ શહેરમાં વધુ હેવી રેન થાય તો અમદાવાદ શહેરની શું સ્થિતિ જોવા મળે. એટલે સતત અવિરત જે વરસાદ મોડી રાતથી વરસી રહ્યો છે, કારણ કે વેધર વિભાગે પણ એક અનુમાન લગાડ્યું હતું કે રાજ્યના અનેક એવા વિસ્તારો છે, જિલ્લાઓ છે જેની અંદર વરસાદ છે તે થવાનો છે. તે અંતર્ગત જ આ વરસાદ છે તે વરસાદ મોડી રાતથી જ અમદાવાદ શહેરમાં જોવા મળી રહ્યો હતો અને આજે પણ એ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અને આ બંને સાઈડના દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે જેની અંદર આપ જો એક મહિલા છે તે આવી રહી છે. આપ જોઈ શકો છો કે આ હું જે કહી રહ્યો છું કે ઘૂંટણ સમા જે પાણી છે, આ વ્યક્તિ જોઈ શકો છો કે ઘૂંટણ સમા પાણી છે તેની અંદર તે પસાર થઈને બહાર નીકળી રહ્યા છે, તે પ્રકારની સ્થિતિ છે. વડીલ, ક્યાંથી આવો છો?
અહીંયાથી આનંદનગરથી.
આનંદનગરથી.
હા, આ બહુ છે, મોટું પાણી ભરેલો છે.
કેટલું પાણી છે આગળ? હા, આખું ઘૂંટણ ભરાઈ ગયું છે. આખું ઘૂંટણ થાય એટલું પાણી જોવા મળી રહ્યું છે.
આ ગોઠણ ભરાઈ ગયું એટલું બધું.
દ્રશ્યોમાં જોઈ શકાય છે કે લોકો છે કઈ રીતે હાલાકી છે તે અહીં ભોગવી રહ્યા છે. દ્રશ્યો પણ જોવા બતાવી રહ્યો છું કે આખો જે આ મુખ્ય રોડ છે, કદાચ મેં પહેલા જ કહ્યું કે સૌથી વધુ ટેક્સ ભરનારો કોઈ વિસ્તાર હશે અમદાવાદ શહેરમાં તો તે આનંદનગર વિસ્તાર, એટલે કારણ કે જોધપુર જે વિસ્તાર છે તે વિસ્તાર છે, વેજલપુરનો વિસ્તાર છે, જોધપુર રોડ આવતો હોય છે અને આનંદનગરનો આ મુખ્ય રોડ છે. જો આ મુખ્ય રોડની આ સ્થિતિ હોય તો આપણે કલ્પના કરો કે ઇન્ટિરિયર જે રસ્તાઓ છે, જે નાના જે રસ્તાઓ છે, એ રસ્તાઓની શું સ્થિતિ છે. આપ જોઈ શકો છો કે જે કંઈક વ્યક્તિ છે જે આવી રહ્યો છે તેનું પગ છે તે ઘૂંટણસરમાં પાણી ભરાયા છે. કોઈ તરફ જે મહિલાઓ પણ જઈ રહી છે કે બસ સ્ટેશન જે તેના સહારો લઈને આ તે પસાર થઈ રહ્યા છે. ના દ્રશ્યો છે અમદાવાદ શહેરના કે જેની અંદર કઈ રીતે લોકો છે તે અહીં હેરાન થઈ રહ્યા છે, પરેશાન થઈ રહ્યા છે, તે દ્રશ્યોમાં પણ જોવા મળી રહ્યું છે કે કઈ રીતે પાણી છે. આપ જોઈ શકો છો દ્રશ્યોની અંદર કઈ રીતે પાણી છે, આ રસ્તાઓમાં પાણીથી ગરકાવ થયા છે. હું લોકો સાથે જાણવાનો પ્રયાસ કરશું કે લોકો કઈ રીતે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, કઈ રીતે, કારણ કે લોકો છે તે પોતાનું વાહન લઈને તો પસાર થઈ રહ્યા છે, એકદમ નીકળી રહ્યા છે, પરંતુ આપ સ્થિતિ જોઈ શકો છો કે કઈ રીતની સ્થિતિ છે કે જે ચારે તરફ જે વરસાદ છે તે વરસાદના કારણે લોકો છે તેને હાડમારી છે તે ભોગવવી પડી રહી છે, તે લોકોને જે પરેશાની છે તે થઈ રહી છે. હું આ બાજુના પણ દ્રશ્યો હું આપણને બતાવવાનો પ્રયાસ કરીશ. વડીલ, ક્યાંથી આવો છો તમે? કઈ બાજુથી આવો છો?
પ્રહલાદનગર.
કેટલું પાણી છે આગળ રસ્તાઓમાં?
પાણી તો નથી, પણ વરસાદ બહુ તેજ થઈ રહ્યું છે.
વરસાદ અત્યારે આગળ જો કેટલું પાણી છે?
ખબર નથી, હું તો એક્ઝામ દઈને જઈ રહ્યો છું.
ઓકે, આ વરસાદ હોય ને એક્ઝામ હોય કેવી પરેશાની થાય?
પરેશાની થાય, બરાબર, શું કરે, વરસાદનો મોસમ છે, વરસાદ તો કામ કરે આપણા.
પણ એએમસી કામ કરે છે સારું?
કરે તો છે. હવે જો તમે તમારે સામે જ છે બધું.
આ દેખાય છે. આજે એક્ઝામ દેવા જઈ રહ્યા છે વ્યક્તિ છે તે કહી રહ્યા છે કે આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. આ વાહન ચાલકો, હું આ પણ દ્રશ્ય બતાવવાનો પ્રયાસ જોઈ શકો છો આ બાજુ પણ એ સ્થિતિ છે અમદાવાદ શહેરની કે જેમાં હજુ પણ આ રોડ ઉપર પણ પાણી છે, સામેનો જે વિસ્તાર છે તેમાં પણ પાણી છે, આ તે ભરાયા છે.
જી જી
તે પ્રકારના દ્રશ્યો જોઈ શકો છો કે આ વિસ્તાર મેં રોડની બંને સાઈડ આપણે બતાવી રહ્યો છું પંકજ, જે દ્રશ્યમાં જોવા મળી રહ્યું છે કે કઈ રીતે પાણી છે તે ભરાયા છે અને લોકો છે તે હાલાકી ભોગવી રહ્યા છે, લોકો છે પરેશાન.
જી
આખું આ એએમટી સ્ટેશન છે એનું આખું જે સ્ટેશન આખું પાણીમાં ગરકાવ થયું છે, તે પ્રકારના દ્રશ્યો આજે અહીં જોવા મળી રહ્યા છે.
જી જી પ્રણવ.
અને કદાચ સતત એ કહી શકાય કે જે દાવાઓ થઈ રહ્યા છે, એ દાવાઓ ચોક્કસપણે પોકળ સાબિત થઈ રહ્યા છે.
બિલકુલ.
ફરી એક વખત એ વાત સાબિત થઈ છે
કે દાવાઓ અહીંયા પોકળ દેખાઈ રહ્યા છે. બિલકુલ પ્રણવ, આભાર આપનો માહિતી આપવા માટે. તો અમદાવાદનો આનંદનગર વિસ્તાર જે છે એની તસવીરો આપે જોઈ. હવે અમદાવાદ શહેરના વેજલપુરની આ તસવીરો પણ તમને બતાવીએ. સોનલ સિનેમા પાસે જે પાણી ભરાયા છે એની આ તસવીર છે. અમદાવાદ શહેરના આમ તો ઘણા બધા વિસ્તારોમાં આ પ્રકારની સ્થિતિ છે, પરંતુ વેજલપુરનો સોનલ સિનેમા રોડ પાણીની સમસ્યાથી હવે પીડિત બની ગયો છે. તસવીરો જોઈ શકાય છે. સતત વરસાદને પગલે રોડ પર વરસાદી પાણી ભરાઈ ગયા છે અને વાહન વ્યવહાર પણ જાણે થંભી ગયો હોય એ પ્રકારની સ્થિતિ છે. અહીંયા વાહનો પસાર થાય તો બંધ પડી જાય એવી સ્થિતિ છે. વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો અમદાવાદના વેજલપુરથી આ તસવીર આવી રહી છે. અલગ અલગ જો વિસ્તારો આપણે જોઈએ તો અમદાવાદના પૂર્વ વિસ્તારમાં ઈસનપુર અને નારોલ જવાના જે તમામ રસ્તાઓ છે ત્યાં જળમગ્ન બની ગયા છે એ રસ્તાઓ. તો બીજી તરફ વેજલપુર અને આનંદનગર જે વિસ્તાર છે ત્યાં પણ મોટે ભાગે રસ્તાઓમાં પાણી ભરાઈ ગયા છે, જેથી અવર જવરમાં વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. કારણ કે પહેલેથી જ રસ્તાઓમાં ખાડાઓ તો હોય જ છે અને સાથે સાથે પાણી ભરાયેલા હોય એટલે ખાડા દેખાય નહીં અને તેના કારણે વાહનો તો બંધ પડી જ જાય છે, સાથે સાથે નુકસાન પણ થાય છે. વધુ સમાચારો જોઈશું એક વિરામ બાદ.
સુરતમાં ઓલપાડના કેમ ગામે રિક્ષા ખુલ્લી ગટરમાં ખાબકી. રિક્ષા ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત થયો. હાજર લોકોએ ભારે જહેમત બાદ રિક્ષા ગટરમાંથી બહાર કાઢી. ઘટનાના સીસીટીવી સામે આવ્યા. અમદાવાદમાં ફાઇનાન્સ કન્સલ્ટન્સી કંપનીના સંચાલકના ઘર પર હુમલો. ચાર આરોપીઓ સામે ખંડણી માટે હુમલો કર્યાની ફરિયાદ નોંધાઈ. આરોપીઓએ સાબરમતીની જ હરાજીવાળી જમીન માટે 20 લાખ પડાવીને 50 લાખની ખંડણી માંગી હતી. સંચાલકના અન્ય સ્ત્રી સાથેના સંબંધનો પર્દાફાશ ન થાય તે માટે 10 લાખ પડાવ્યા. આરોપી ચિરાગ પારેખે મોંઘી કાર અપાવવાના બહાને પડાવ્યા હતા 40 લાખ. સમગ્ર મામલે ચાંદખેડા પોલીસે ફરિયાદ નોંધીને કાર્યવાહી હાથ ધરી છે.
રાજકોટના અયોધ્યા ચોક નજીક અસામાજિક તત્વોનો આતંક. સુંદરમ શિલ્પ રેસિડેન્સીમાં ચાર જેટલા શખ્સોએ વાહનોમાં તોડફોડ શરૂ કરી. તોડફોડના સીસીટીવી આવ્યા સામે. ગાંધીગ્રામ પોલીસે સમગ્ર ઘટના મામલે શરૂ કરી તપાસ.
રાજકોટના રીબડામાં પેટ્રોલ પંપ પર થયેલા ફાયરિંગ કેસમાં પોલીસની પ્રાથમિક તપાસમાં ખુલાસો થયો. ફાયરિંગ કરનારાઓ રાજકોટના રૈયા સર્કલ સુધી દેખાયા. તપાસ માટે પોલીસની બે ટીમ ઉત્તરપ્રદેશ અને ત્રણ ટીમ મધ્યપ્રદેશ મોકલાઈ. ફાયરિંગની જવાબદારી સ્વીકારવાનો વિડીયો હાર્દિક સિંહે ગુજરાત બહાર બનાવ્યો હોવાનો દાવો. Local crime branch, special operation group અને સ્થાનિક પોલીસની જુદી જુદી ટીમ બનાવાઈ. અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજાના પેટ્રોલ પંપ પર કરાયું હતું ફાયરિંગ.
વલસાડ શહેરમાં પોલીસ હેડક્વાર્ટર નજીક તોતિંગ વૃક્ષ ધરાશાયી. મોપેડ પર સવાર એક વિદ્યાર્થીનીનું મોત. બે વિદ્યાર્થીઓ અને એક વિદ્યાર્થીની પર પડ્યું વૃક્ષ. સ્થાનિકોએ તાત્કાલિક ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડ્યા.
સુરતના મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં દીપડાની દહેશત. તરકાણી ગામે આવેલ પેટ્રોલ પંપ પર દીપડાના આટાફેરા દેખાતા કર્મચારી અને વાહન ચાલકોમાં ભય ફેલાયો. પેટ્રોલ પંપના સીસીટીવીમાં દીપડાના આટાફેરા કેદ થયા. નવસારીના વાંસદામાં રહેણાંક વિસ્તારમાં દીપડાના આટાફેરા. નાની વાલચરમ ગામમાં ઘરના ઓટલા પર આંટાફેરા મારતો દીપડો સીસીટીવીમાં કેદ થયો. રહેણાંક વિસ્તારમાં દીપડો દેખાતા લોકોમાં ભય. વન વિભાગને દીપડા અંગે જાણ કરાઈ. વલસાડના ધરમપુરમાં રહેણાંક વિસ્તાર નજીક દીપડાના આંટાફેરા. રણછોડજી નગરના મુખ્ય રસ્તા પર લટાર મારતો દીપડો સીસીટીવીમાં કેદ. વન વિભાગે દીપડાને પકડવા મૂક્યું પાંજરું. દીપડાના આંટાફેરાથી સ્થાનિકોમાં ફફડાટ. ગીર સોમનાથમાં સોમનાથ તીર્થધામમાં બંધ મકાનમાં દીપડો ઘૂસ્યો. દૂધપીઠ વિસ્તારમાં મકાનમાં ઘૂસી જતા અફરાતફરી મચી. વન વિભાગે કલાકો સુધી ભારે જહેમત બાદ દીપડાને પાંજરે પૂર્યો. સ્થાનિકોએ લીધો રાહતનો શ્વાસ.
ડાંગ જિલ્લામાં વઘઈ ખાતે ગીરાધોધ નજીક પ્રવાસીઓનો ધસારો. કોઈ ધોધ કે નદીમાં જવા પર પ્રતિબંધ ફરમાવતા તંત્રના જાહેરનામાના ઉલ્લંઘનના દ્રશ્યો સામે આવ્યા. બ્રેક બાદ હવે વાત કરીશું મહેસાણાની. મહેસાણાના વિસનગરમાં 4 ઇંચ વરસાદ વરસતા વિસનગર પાણી પાણી થઈ ગયું છે. આ તસવીરો વિસનગરથી આવી રહી છે. વિસનગરના એપીએમસી આગળ પાણી ભરાઈ ગયા. એપીએમસી આગળ આવેલ દુકાનોમાં પાણી ભરાયા. દુકાનોમાં પાણી ઘૂસતા વેપારીઓને નુકસાન જવાની ભીતિ છે. દર વર્ષે વિસનગરમાં પાણી ભરાવાની સમસ્યાથી વેપારીઓ પરેશાન થાય છે. વધુ એક વખત 4 ઇંચ વરસાદમાં વિસનગર પાણી પાણી થઈ ગયું અને લોકોની દુકાનો સુધી આ પાણી ઘૂસી ગયા છે. તસવીરોમાં જોઈ શકાય છે, એપીએમસી આગળ પાણી ભરાઈ જવાના કારણે આસપાસમાં જે વેપારીઓ છે તેઓ પણ અત્યારે ભય અનુભવી રહ્યા છે, કારણ કે આ પાણી તેમના દુકાનો સુધી આવી ગયા છે.
વિસનગરમાં 4 ઇંચ કરતા વધુ વરસાદ ખાબકતા વિસનગરના અનેક નીચાણવાળા વિસ્તારો પાણી પાણી થયા છે. આ News18 ગુજરાતીની ટીમ હાલમાં વિસનગર એપીએમસી આગળ આવેલો જે વિસ્તાર છે ત્યાં પહોંચી છે. તમે જોઈ શકો છો કે અહીંયા અનેક જે દુકાનો આવેલી છે, દુકાનોમાં પાણી ઘૂસી જાય છે. તમે દ્રશ્યો જોઈ શકો છો, અહીંયા અનેક દુકાનો આવેલી છે કે ત્યાં દુકાનોમાં પાણી ઘૂસી ચૂક્યા છે, જેના કારણે જે વેપારીઓ હોય છે તેમને મોટું નુકસાન જવાની ભીતિ સેવાય છે. આજે રવિવાર હોવાથી જે દુકાનો હોય છે તે બંધ જોવા મળી રહી છે, પરંતુ જ્યારે આ દુકાનો ખોલશે ત્યારે દુકાનોમાં અનેક માલ બગડી જવાની પણ પરિસ્થિતિ જોવા મળી શકે છે. આપણા સાથે જે અહીંયાના કેટલાક વેપારીઓ છે તેમના સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો કાકા, શેની દુકાન છે તમારી?
અમારે કલરની કરિયાણાની બે દુકાનો છે.
શું કહે છે, આ સમસ્યા દર વર્ષે જોવા મળે છે?
છેલ્લા ઘણા 10-15 વર્ષથી આ સમસ્યા છે જ, એનો કોઈ નિકાલ આવતો જ નથી. અહીંયા ગટર લાઈન નવી નાખી છે, એ બિલકુલ કામ વગરની જ છે. જે ગટર લાઈન પાણી નિકાલ કરવો જોઈએ એનો પાણીનો કોઈ નિકાલ થતો જ નથી. આવડી ગટર લાઈન નાખી છે. આ ગટર લાઈનનું પાણી ઉમિયા માતાએ જવું જોઈએ એની જગ્યાએ કોસા ચાર રસ્તા લઈ ગયા છે. પાણી બિલકુલ તદ્દન જાય જ નહીં. પાણી ઢાળ અવળો છે, એનો પાણીનો કોઈ નિકાલ છે જ નહીં.
ચોક્કસ આનાથી નુકસાન થઈ શકે છે, કારણ કે દુકાનમાં પાણી જઈ ગયા છે.
છેલ્લા નુકસાન તો અમે દર વર્ષે ભોગવીએ જ છીએ. લગભગ દર વર્ષે બધા દુકાનોવાળાને 20-25 હજારનું નુકસાન દર વર્ષે ભોગવવું જ પડે છે.
કોઈ રજૂઆત કરી છે કે તંત્ર વહેરું કંઈ સાંભળતું નથી?
અમે દર વર્ષે એની અરજીઓ આલીએ છીએ, એનો કોઈ નિકાલ આવતો જ નથી.
એટલે તંત્ર કંઈ સાંભળતું નથી,
તંત્ર કંઈ સાંભળતું નથી, એનો કોઈ નિકાલ આવતો જ નથી.
ચોક્કસ હું ફરી વખત દ્રશ્ય બતાવી દઈશ કે આગળ તમે જોઈ શકો છો કે હાલ પરિસ્થિતિ કેવી છે. આ તમે અહીંયાથી અનેક વાહન ચાલકો હોય છે, અહીંયા પસાર થવા માટે મજબૂર બનતા હોય છે, પરંતુ તમે સ્થિતિ જોઈ શકો છો કે અહીંયા કઈ રીતે પરિસ્થિતિ છે, કેટલું પાણી છે, આખું એક બેટમાં ફેરવાયું છે તેવી પરિસ્થિતિ છે. તમે જોઈ શકો છો અહીંયા જે નગરપાલિકાની ટીમ હોય છે તે પણ પહોંચી ચૂકી છે કે કઈ રીતે તેનો નિકાલ થઈ શકે. તમે જોઈ શકો છો અહીંયા તમે સૌપ્રથમ પાણી જોઈ શકો છો કેટલું પાણી ભરાયું છે. એક નદી હોય છે, નદી અહીંયાથી પસાર થતી હોય છે તેવું લાગી રહ્યું છે. અનેક વાહન ચાલકો મજબૂર બન્યા છે કે આ વધુ પાણી ભરેલામાં પણ પસાર થઈ રહ્યા છે, કેમ કે અહીંયાથી જવા માટે જો અન્ય રસ્તો પકડવા જો અન્ય રસ્તામાં પણ પાણી છે, એટલે કે વાહન ચાલકો હેરાન પરેશાન થયા છે, મહા મુસીબતે પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. અહીંયાથી કેટલાક જે વાહન ચાલકો હોય છે અહીંયા જે સ્થિર થઈ ચુક્યા છે તે આગળ જવા માંગતા નથી, કેમ કે ફસાઈ જવાની બીક છે, એટલે અહીંયાથી પાછા વળી રહ્યા છે. વેપારીઓ દ્વારા અનેક રજૂઆત કરવામાં આવી છે, પરંતુ જે વેપારીઓની હોય છે તેની રજૂઆતને આડે કાને લેવાતી હોય છે અને જે ઉકેલ હોય છે તે આવતો નથી. એટલે ચોક્કસથી જે વિસનગરનું તંત્ર હોય છે તેના કારણે લોકો હોય છે હેરાન પરેશાન થઈ ગયા છે, વેપાર હેરાન પરેશાન થઈ ગયા છે. કરોડો રૂપિયાનું નુકસાન જવાની પણ ભીતિ દર વર્ષે હોય છે. આજે પાણી ભરાય છે એટલે જ્યારે દુકાનો ખુલશે ત્યારે પણ તેમને નુકસાન જવાની ચોક્કસથી ભીતિ સેવાઈ રહી છે. Ketan Patel, News 18 Gujarati, Visnagar, Mehsana.
તો વિસનગરમાં દુકાનોમાં પાણી ઘૂસ્યા છે અને દુકાનોમાંથી પાણી નીકાળવા વેપારીઓ હવે મજબૂર છે. વિસનગરમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના જે આસપાસ આવેલા જે રસ્તાઓ છે એ બેટમાં ફેરવાયેલા છે. એપીએમસીની બહાર આવેલી દુકાનોમાં પાણી ઘૂસ્યા છે. 4 ઇંચ કરતાં પણ વધુ વરસાદ વરસ્યો છે. વિસનગર પાણી પાણી થઈ ગયું છે. વિસનગરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. દુકાનોમાં પાણી ભરાતા દુકાનદારો ચિંતિત બની ગયા છે. કરોડો રૂપિયાના ખર્ચે વરસાદી પાણીની પાઇપલાઇન નાખવા છતાં પણ પરિસ્થિતિ જૈસી કી તૈસી. પબ્લિકના કરોડો રૂપિયા પાણીમાં ગયા છે એ તમે પણ જોઈ શકો છો. લોકો, વેપારીઓ જાતે હવે આ પાણી ઉલેચવા મજબૂર બન્યા છે. હવે દુકાનોમાં પાણી ઘૂસ્યા છે તેથી તેમને નુકસાન પણ થઈ રહ્યું છે.
વિસનગરમાં 4 ઇંચ કરતા વધુ વરસાદ વરસતા વિસનગરના અનેક નીચાણવાળા વિસ્તારો પાણી પાણી થયા છે, તો અનેક દુકાનમાં પાણી ભરાવાની સમસ્યા પણ જોવા મળી રહી છે. આપણે વિસનગર એપીએમસીની બાજુમાં આવેલી દુકાન પાસે પહોંચ્યા છે. તમે જોઈ શકો છો અહીંયા એક દુકાનમાં, કલરની દુકાનમાં પાણી ઘૂસી જતા જે જે વેપારી હોય છે તે દુકાનમાંથી પાણી ઘૂસી બહાર કાઢી રહ્યા છે. દર વર્ષે આ સમસ્યા જોવા મળી રહ્યા છે. તેમનું કહેવું છે કે દર વર્ષે જ્યારે વધુ વરસાદ પડે છે ત્યારે આ દુકાનોમાં પાણી ઘૂસી જાય છે. 10થી 15 હજાર, 20 હજારનું દર વર્ષે નુકસાન પડે છે. તંત્રને અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ તંત્ર બહેરું હોય છે તેવું લાગી રહ્યું છે, કેમ કે તેમને વેપારીના નુકસાનનું કંઈ પડી ના હોય તેવું લાગી રહ્યું છે. અનેક રજૂઆત કરવા ચૂકી છે, પરંતુ કોઈ જે એનો નિકાલ હોય છે તે આવતો નથી અને વેપારીઓને દર વર્ષે નુકસાન થતું હોય તેવું વેપારીઓ કહી રહ્યા છે. ત્યારે જોવાનું રહ્યું કે વિસનગર પાલિકાની જે પ્રી મોન્સૂન કામગીરી હોય છે તે ક્યારે સુધરે છે, ક્યારે આ વેપારીઓનું નુકસાન બંધ થાય છે અને આજે રસ્તા ઉપર જે પાણી ભરી રહ્યા છે તે ક્યારે નિકાલ આવે છે. Ketan Patel, News 18 Gujarati, Mehsana.
તો આ તરફ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્યમાં વ્યાપક વરસાદની પરિસ્થિતિની માહિતી મેળવવા ઓચિંતા સવારે સ્ટેટ ઇમરજન્સી કંટ્રોલ રૂમની મુલાકાતે પહોંચી ગયા હતા. તેમણે સુરેન્દ્રનગર, પાટણ, અરવલ્લી, અમદાવાદ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને ખેડાના જિલ્લા કલેક્ટરો સાથે ટેલિફોનિક વાતચીત કરીને તેમના જિલ્લામાં વરસાદને કારણે સર્જાયેલી સ્થિતિની માહિતી મેળવી. મુખ્યમંત્રીએ તમામ જિલ્લા કલેક્ટરોને એલર્ટ મોડ પર રહીને વરસાદી સ્થિતિ પર સતત નજર રાખવા અને સમગ્ર વહીવટી તંત્રને સતર્ક રહી સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર સાથે સંપર્કમાં રહી જિલ્લાની સ્થિતિથી વાકેફ રાખવા સૂચના આપી હતી. વરસાદની સ્થિતિ પર નજર છે. મુખ્યમંત્રી ખુદ સ્ટેટ ઇમરજન્સી સેન્ટર ખાતે આજે સવારે અચાનક આવી પહોંચ્યા અને જે પણ જિલ્લાઓમાં વ્યાપક વરસાદ થયો છે, ભારે વરસાદ થયો છે, એવા તમામ જિલ્લાના કલેક્ટરો સાથે તેમણે ટેલિફોનિક વાતચીત કરી. માહિતી મેળવીએ. સંવાદદાતા ગૌતમ શ્રીમાળી અમારી સાથે જોડાયા છે. ગૌતમ, મુખ્યમંત્રીએ તમામ જે મુખ્ય જિલ્લાઓ છે જ્યાં વધારે વરસાદ છે એવા જિલ્લાઓના કલેક્ટરો સાથે ટેલિફોનિક વાતચીત કરી છે. કયા પ્રકારની સૂચનાઓ આપવામાં આવી છે? સૌથી વધારે કયા જિલ્લામાં એલર્ટ રહેવા કહેવાયું છે?
જી બિલકુલ, ગઈકાલથી જ સાંજે વાતાવરણમાં એકાએક પલટો આવ્યો હતો અને ત્યારબાદ વહેલી સવારથી લઈને અત્યાર સુધીની વાત કરીએ તો વિવિધ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની પરિસ્થિતિ જોવા મળી રહી છે. અમદાવાદમાં પણ વિવિધ વિસ્તારોની અંદર 4 થી 5 ઇંચ જેટલો વરસાદ આજે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, જે અંતર્ગત વિવિધ જિલ્લા આ જ પ્રકારની સ્થિતિ છે. ત્યારે આ સ્થિતિ અંતર્ગતની ચિતાર મેળવવા માટે મુખ્યમંત્રી ખુદ જે સ્ટેટ ઓપરેશન જે સેન્ટર જે છે, ઓસીએસસી સેન્ટર જે છે ત્યાં પહોંચ્યા છે અને સમગ્ર સ્થિતિનો ચિતાર જે છે તે મેળવી રહ્યા છે. મહત્વનું એ પણ છે કે મુખ્યમંત્રીએ વ્યાપક વરસાદની પરિસ્થિતિને માહિતી મેળવવા માટે સ્ટેટ ઇમરજન્સી કંટ્રોલની મુલાકાત લીધી હતી.
જી
મુલાકાત દરમિયાન તેમણે સુરેન્દ્રનગર, પાટણ, અરવલ્લી, અમદાવાદ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, ખેડા સહિતના જિલ્લાઓ જે છે કે ત્યાંના કલેક્ટરો સાથે ટેલિફોનિક વાર્તાલાપ કર્યો હતો અને ત્યાં સ્થિતિ કેવા પ્રકારની છે, વરસાદ કેવા પ્રકારનો જે છે તે અંતર્ગતની માહિતી મેળવી હતી.
જી જી ગૌતમ.